નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
થરાદમાં મેફેડ્રોન ડ્રગ્સ સાથે બે યુવક ઝડપાયા, રૂપિયા 81,960નો મુદ્દામાલ જપ્ત. થરાદ ટાઉનમાં સઘન વાહન ચેકિંગ દરમિયાન થરાદ પોલીસ દ્વારા મેફેડ્રોન નામક માદક પદાર્થ સાથે બે યુવકોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 81,960નો મુદ્દામાલ જપ્ત કરી NDPS Act હેઠળ ગુનો નોંધ્યો છે. રાજ્યમાં અમલમાં રહેલી ઝીરો ટોલરન્સ નીતિ મુજબ ઉચ્ચ અધિકારીઓની સૂચનાને અનુસરીને થરાદ પોલીસ સ્ટેશન દ્વારા પેટ્રોલિંગ અને ચુસ્ત વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. વિભાગીય પોલીસ અધિક્ષક SM વારોતરિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલના માર્ગદર્શન હેઠળ ટીમ દ્વારા બાતમીના આધારે મોટરસાયકલ નંબર GJ 08 DQ 8105ને અટકાવવામાં આવી હતી. તપાસ દરમિયાન મોટરસાયકલ પર સવાર બે ઇસમો પાસેથી કુલ 2.320 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કિંમત રૂપિયા 6,960, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 25,000 તેમજ એક મોટરસાયકલ કિંમત રૂપિયા 50,000 મળી આવ્યા હતા. આ તમામ સાથે કુલ રૂપિયા 81,960નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓમાં સુજલ પાસીનભાઈ, ઉંમર વર્ષ 22, રહે ગોરાવાસ, તાલુકો થરાદ અને સાહિર ગણીભાઈ, ઉંમર વર્ષ 21, રહે પંચવટી, તાલુકો થરાદનો સમાવેશ થાય છે. બંને સામે NDPS Act હેઠળ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદ ચિંતન તેરૈયા સાહેબની ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અન્વયે તમામ પોલીસ સ્ટાફને સૂચના આપવામાં આવેલી, જે અનુસંધાને થરાદ જે ટાઉન બીટના ઇન્ચાર્જ છે તેમને ખાનગી રાહે હકીકત મળેલી કે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ઈસમો ડ્રગ્સનું વેચાણ કરવા માટે આવે છે. જે અનુસંધાને વોચ રાખી તેઓને પકડી પાડવામાં આવે છે. તેઓની પાસેથી મેફેડ્રોન ડ્રગ્સ 2.320 ગ્રામ કે જેની કિંમત છે ₹6,960, કુલ મુદ્દામાલ 81,960નો કબજે કરવામાં આવે છે. જે ઈસમો છે સુજલ યાસીનભાઈ સિપાઈ, રહે ગોરાવાસ, તાલુકો થરાદના છે. બીજા ઈસમ છે સાહિલ ગનીભાઈ ઘાંચી, જે પંચવટી થરાદના છે. બંને ઈસમો ઉપર કાયદેસરની કાર્યવાહી કરી એનડીપીએસ લગતનો કેસ કરવામાં આવેલો છે. તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. ગુનો રજીસ્ટર કર્યા બાદ સદરુ જે મુદ્દામાલ છે ક્યાંથી લાવેલા અને ક્યાં આપવાનો તેના માટે એસઓજી પીઆઈ એજી રબારી સાહેબની આગળની તપાસ કરવા આપવામાં આવેલી છે. અને હું આપ સૌના માધ્યમથી જે આવી અનિચ્છનીય પ્રવૃત્તિ કરતા ઈસમો છે તેમને જણાવવા માગું છે કે એસપી સાહેબનો સ્પષ્ટ સંદેશ છે કે આવું જો કરતા હોય તો સુધરી જાઓ, નહીંતર કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે.